પંચમહાલમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદેસર સફેદ પથ્થરનું ખનન કરતા ખનીજ માફિયાઓને ઝડપી પાડવામાં નિષ્ફળતા નીવડતું હોય તેવું જણાય છે. ગેરકાયદે રેતી ખનન સામે સપાટો બોલાવીને કામગીરી બતાવાતી હોય તેવું જણાયું છે. પંચમહાલમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદેસર સફેદ પથ્થરનું ખનન કરતા ખનીજ માફિયાઓને ઝડપી પાડવામાં નિષ્ફળ નીવડતું હોય તેવું જણાયું છે. ગેરકાયદે રીતે ખનન સામે સપાટો બોલાવીને કામગીરી બતાવાતી હોય તેવું જણાય છે. શહેરા તાલુકાના મોર ઉંડારા પાસેથી રેતી ખનન કરતા છ ટ્રેક્ટર ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા. મોર ઉંડારા ગામ નજીક રમજીની નાળ પાસેથી પસાર થતી પાનમ નદીના પટમાંથી ગેરકાયદેસર રેતીનું વહન કરતા છ ટ્રેક્ટર ઝડપી રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી લુણાવાડા કલેક્ટર કચેરીએ મૂકવામાં આવ્યો. ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવતા ખનીજ માફિયાઓમાં ફફડાટ. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.